પાટણના કાજીવાડા વિસ્તારની ઓવરહેડ પાણીના ટાંકાની છેલ્લા 10 દિવસથી કોઈ અગમ્ય કારણોસર લોકોને પાણી પૂરી પાડતી બે મોટરોમાંથી એક મોટર બળી જતા કાજીવાડા વિસ્તારના સ્થાનિક રહીશોને તેમજ આસપાસના રહીશોને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી ન મળતું હોવાની પાટણ કાજીવાડા વિસ્તારના સ્થાનિક રહીશોની બુમરાળો ઉઠવા પામી છે. ત્યારે આ સંદર્ભે પાટણ કાજીવાડા વિસ્તારમાં રહેતા સામાજિક કાર્યકર અને સ્થાનિક રહેવાસી ભૂરાભાઈ સૈયદે જણાવ્યું હતું કે પાટણ કાજીવાડા વિસ્તારના સ્થાનિક રહીશો પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં આવતું નથી અને સમયસર પાણી મળતું નથી. ત્યારે પાટણ કાજીવાડા વિસ્તારમાં રહેતા અને સામાજિક કાર્યકર ભૂરાભાઈ સૈયદ દ્વારા પાટણ કાજીવાડા વિસ્તાર સહિત વિવિધ વિસ્તારોમાં પાણી પૂરું પાડતી પાણીની ટાંકીની બે મોટરમાંથી એક મોટર છેલ્લા 10 દિવસથી બળી ગઈ છે. તેની જાણ પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ તેમજ ફિલ્ટર પ્લાન્ટ પર દેખરેખ રાખતા જવેદભાઈને પણ ટેલિફોનિક દ્વારા જાણ કરવા ભૂરાભાઈ સૈયદ દ્વારા પ્રયત્નો કરાયા, પરંતુ કોઈએ ફોન રિસીવ કર્યા ન હતા. ત્યારે કાજીવાડા વિસ્તારની હાલના તબક્કે મળી ગયેલી મોટર અંગે પાટણ નગરપાલિકાના એક પણ સદસ્ય બળી ગયેલી મોટર રિપેરિંગ કરવા આવ્યા નથી. પાટણ નગરપાલિકાના સત્તાધીશોને પાટણ નગરજનોની રજૂઆત જાણે બહેરા કાને અથડાય છે, જેના કારણે પાટણ નગરજનો અને સ્થાનિક લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. હવે જ્યારે પાટણ નગરપાલિકા દ્વારા પાટણના કાજીવાડા વિસ્તારની ઓવરહેડ ટાંકીમાંથી કાજીવાડા વિસ્તારના સ્થાનિકને પીવાનું પાણી સરકારી નિયમ પ્રમાણે પાટણ નગરજનોને અગાઉ પૂરતું પાણી આપવાનો ઠરાવ પ્રમાણે અડધો કલાક પાણી લોકોને નથી મળતું. ત્યારે હવે પાટણ કાજીવાડા વિસ્તારની ઓવરહેડ ટાંકીના બોરની મોટર બળી ગઈ છે, તેનું સત્વરે રિપેરિંગ કામગીરી પાટણ નગરપાલિકાના જવાબદાર સત્તાધીશો દ્વારા હાથ ધરવામાં આવે તેવી કાજીવાડા વિસ્તારના સ્થાનિક રહીશો તેમજ સામાજિક કાર્યકર ભૂરાભાઈ સૈયદની ઉગ્ર માંગ ઉઠી છે.